હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે યામ ભૂમિતિમાં ક્વેશ્ચન કરવાના છે. તો શું કહે છે? જે આપણે યામ આપેલા છે 2 -5 અને -2 9થી સમાન અંતરે હોય તેવું એક્સ અક્ષ પરનું બિંદુ શોધવાનું છે. આપણે શું કરવાનું છે? આ બે યામ આપેલા છે, એ અને બી. આનાથી કોઈ સમાન અંતર હશે, કોઈ એ હશે અને બી હશે. આ આપણે બે યામો આપેલા છે. તો શું કીધું છે? સમાન અંતરે હોય તેવું એક્સ અક્ષ પરનું બિંદુ શોધવાનું છે. આપણે એ અને બીથી કોઈ સમાન અંતરે કોઈ એક્સ પરનું આપણે શોધવાનું છે આપણે. તો આપણે લખીએ, એક્સ અક્ષ પર શોધવાનું હશે તો વાય આમ લખી પહેલાં તો જે 2 -5 અને બી, અને નામ આપીએ એ અને બી આપીએ, -2 9થી સમાન અંતરે હોય તેવું એક્સ અક્ષ પરનું બિંદુ પી લઈએ. પી છે. એક્સ અક્ષ પર આપણે કોઈ એક્સ અક્ષ છે તો આપણે કોઈ એ હશે, બી કઈ કાં કઈ બી હશે, તો એનું અંતર અને એને અંતર એક્સ અક્ષ પર, વાય અક્ષ પર નહીં જવાનું છે. આપણે શું કીધું છે? ખોટું છે આપણે કર્યું. એક્સ અને વાય કોઈ બી બે બિંદુ હશે, એ હશે અહીંયા બી હશે, તો એક્સ પર જોવાનું છે આપણે. એક્સ પર આનું અંતર અને આનું અંતર, આ એ બી હશે, આ બી હશે. તો પી આપણે કોઈ લઈએ તો બીથી અંતર પી સુધી અને એથી અંતર શું છે? આ પી છે અને બી છે, આ એ અને બી, બીથી પી સુધીનું અંતર અને એથી પી સુધીનું અંતર સમાન છે તેવું આપણે શોધવાનું છે. પર એક્સ અક્ષ પર કયા નંબર હશે તે આપણે શોધવાનું છે. એક્સ અક્ષ પર હશે તો વાય આમ હંમેશા 0 હશે. તો આપણે લખીશું અહીં વાય આમ 0 થશે. તો પીના યામ શું થશે? એક્સ બરાબર 0. તો આપણે લઈશું આ એ, આ બી, આપણે એક્સ પર શોધવાનું છે. તે આપણે લીધેલું છે. શું કીધું છે? એ અને બીનો સમાન અંતર હોય તેવું બિંદુ શું છે? પી છે. પીના યામ કેટલા છે? એક્સ અને 0. તો આપણે લખી શકીએ એપી બરાબર પીબી લખી શકીએ. આપણે લખ્યું છે કે એથી અને બીથી સમાન અંતર હોય તે પી બિંદુ છે. તો આપણે એક્સનો કિંમત શોધવાની છે. આપણે એપી એટલે શું? અંતરનું સૂત્ર આપણને ખબર છે.
એપી પર આપણે શું લખીશું? આ x2 છે, આ x1 થશે, એટલે એક્સ x2 થશે. પછી માઇનસ, પહેલાં તો આપણે સૂત્ર લખીએ, x2 minus x1નો વર્ગ પ્લસ y2 minus y1નો વર્ગ. આ આપણો સૂત્ર છે, કોઈ બી અંતરનું શોધવાનું સૂત્ર છે. એ બી વર્ગ બરાબર આ આપણું સૂત્ર છે. તો આપણે શું કરીશું? અહીંયા આપણે એપી શોધતા છે, તો પી ના અહીંયામાં કેટલા છે? 0, એક્સ અને 0. તો આ x2 થયો, માઇનસ, આ માઇનસ માઇનસ, x1 શું થશે? બે થશે, પ્લસ y2 શું થશે? 0, y2 0 થશે, માઇનસ y1, y1 શું થશે? માઇનસ પાંચ થશે, પાંચનો વર્ગ. તો આપણે એક નિત્યસમનો યુઝ કરીશું. આપણે એ પ્લસ બીનો વર્ગ હોય તો આપણે આને આવું લખી શકીએ, a square plus two a b plus b square. આ સૂત્રના મદદ આપણે કરીશું. એ પ્લસ બીનો વર્ગ હોય તો એનો વર્ગ પ્લસ ટુ ટુ બંનેની સાથે ગુણાકાર, પછી બીનો વર્ગ. તે જ આપણે અહીંયા કરીશું. એક્સનો વર્ગ, એની જગ્યાએ શું છે? એક્સ છે, તો આપણે એક્સનો વર્ગ લખીશું, પ્લસ ટુ છે તો ટુ લખીશું. એની જગ્યાએ શું છે? એક્સ છે, તો એક્સ લખીશું. બીની જગ્યાએ શું છે? માઇનસ બે, તો માઇનસ બે લખીશું. પછી પ્લસ બી, બી બરાબર શું છે? માઇનસ એક્સ બે છે, માઇનસ બેનો વર્ગ. તો આપણે આવું લખીશું, એક્સનો વર્ગ માઇનસ એ તો આ માઇનસ થશે, બે દો ચાર ને એક્સ, માઇનસ બેનો વર્ગ કેટલો થશે? ચાર થશે. આના સમીકરણ નંબર 1 આપી દઈએ આપણે. અત્યારે આપણે પીબીને શોધીશું. પીબી તો આપણે લખીશું અહીંયા, આ x2 થશે એટલે એક્સ, અત્યારે માઇનસ તો માઇનસ લખીશું. આ સૂત્રને આપણે યુઝ કરતા છે. x2 કેટલું છે? એક્સ લખ્યું, માઇનસ તો માઇનસ લખ્યું. x1 શું થશે અત્યારે? માઇનસ બે નો વર્ગ, કૌંસનો વર્ગ, પ્લસ y2 શું થશે? y2 0, y1 નવ થશે. Zero minus x minus minus plus થશે, એટલે બેનો વર્ગ પ્લસ માઇનસ નાઇનનો વર્ગ. તો આપણે કરીશું, આપણે સૂત્રનો યુઝ કર્યું તે જ પ્રમાણે આ બી કરવાનું છે. એક્સનો વર્ગ પ્લસ ટુ એક્સ અને આની સાથે ગુણાકાર પ્લસ આનો વર્ગ, નવનો વર્ગ 81 થશે. એક્સ સ્ક્વેર બરાબર આ અત્યારે બે દુ ચાર, એક્સ એમને એમ જ, બેનો વર્ગ ચાર પ્લસ 81. અને સમીકરણ બે લખીએ. અત્યારે આપણે સમીકરણ એક અને બે આપણે આમાં મૂકતા, આનું બી નામ આપીએ, સ્ટાર આપીએ. બે સમીકરણ સ્ટારમાં મૂકતા ત્યારે આ અને આની કિંમત છે આમાં મૂકીએ આપણે. એપીની કિંમત શું છે? X square minus four x plus four. આ આપણી કિંમત આમાં મૂકી, બરાબર પીબી બરાબર આ કિંમત મળી. તો આ લખીએ x square plus four x plus four plus 81. ત્યારે બંને બાજુ સરખું છે, પ્લસ છે, પેલી બાજુ શું જશે તો માઇનસ હશે, તો આ બંને ઉડી જશે. તેવી જ રીતે આ અહીંયા ચાર છે, અહીંયા ચાર છે, આ ચાર પેલી બાજુ જશે તો માઇનસ થશે, તો આને બી ઉડી જશે બંને. અત્યારે શું કરીશું આપણે? 81 છે, 81 છે, તો પેલી બાજુ જશે તો શું થશે? પ્લસ છે તો માઇનસ થશે. 81 બરાબર આ માઇનસ ચાર છે, પેલી બાજુ જશે તો પ્લસ થશે. આ ચાર એક્સ તો એમને એમ જ હશે, આ પેલી બાજુ જશે તો પ્લસ થશે. માઇનસ 81 પ્લસ આઠ એક્સ. આપણે અહીંયા ગલતી કરી છે. જો અહીંયા આપણે લખવામાં ગલતી થઈ ગઈ. આ તો આપણે બરાબર લખ્યું, પણ એક અહીંયા આપણે આની કિંમત લખવાની ભૂલી ગયા હતા. આ તો આનું લખ્યું આપણે, અત્યારે આનું બાકી હતું, એટલે શું થશે? 25. તો આમાં બી 25 આવશે, તો આમાં બી 25 આવશે. આ કિંમત આપણે અહીંયા મૂકી, તો 25 એમાં એડ કરીએ તો આ બાજુ 25 એડ થશે, તો આમાં બી 25 એડ થશે. તો અત્યારે શું બચશે આપણી પાસે? આ માઇનસ થશે. આ મોટી 81 માઇનસમાં છે ને, તે મોટી સંખ્યા નિશાની એટલે માઇનસ. 81માંથી 25 જશે તો શું બચશે? 81માંથી 25 જશે તો 56 બચશે. અત્યારે આપણે એક્સની કિંમત જોઈતી છે. આઠની પહેલી બાજુ લઈ આવીએ, ગુણાકારમાં છે, બીજી બાજુ આવશે તો ભાગાકારમાં આવશે.
આપણે 56ને 8 વડે ભાગીએ તો શું મળશે આપણને? -7 મળશે. આપણે શું કરતા હતા? એક્સ અક્ષ પરનું બિંદુ શોધીએ તો એક્સ પરનું આપણે શોધી લીધું, શું મળે? 7. તો પીનું બિંદુ શું થશે? 7 અને 0 થશે. બીજો ક્વેશ્ચન છે. બીજો ક્વેશ્ચન શું કહે છે? બિંદુઓ પીના યામ કે શું થાય? 2 અને -3 અને ક્યુના યામ શું છે? 10 અને વાય. વચ્ચેનું અંતર શું છે? 10 છે. આપણે અંતર આપી દીધેલ છે. પી અને ક્યુનું વચ્ચે અંતર કેટલું છે? 10 એકમ હોય તો વાયની કિંમત શોધવાની છે. આપણે શું કરવાનું છે? વાયની કિંમત શોધવાની છે. તો આપણે પીક્યુનું આપણે સૂત્ર લખીશું. અંતરનું આપેલ છે આપણે, કેટલું આપેલ છે? 10 આપેલ છે અંતર. આપણને અંતરનું સૂત્ર ખબર છે, x2 minus x1નો વર્ગ પ્લસ y2 minus y1નો વર્ગ. આપણે સૂત્ર ખબર છે. તો આ x1 થશે, આ y1 થશે, આ x2 આગળનો હોય તે x2 વાળું જ પદ થશે, પાછળ હોય તે વાય વાળું જ પદ થશે. x2 અને y2 થશે. આ કિંમત આપણે આમાં મૂકીશું. પીક્યુની કિંમત આપણને ખબર જ છે, 10નો વર્ગ. x2 કેટલું છે આપણી પાસે? 10. તો 10 લખીશું, માઇનસ માઇનસ લખીશું. x1 બરાબર કેટલું છે? 2 છે, તો 2નો વર્ગ લખીશું, માઇનસ 2 પૂરા કૌંસનો વર્ગ. y2 શું થશે? વાય થશે, માઇનસ y1 જગ્યાએ -3 છે, પૂરા કૌંસનો વર્ગ. 10નો વર્ગ 100, 10માંથી 2 જશે તો 8, 8નો વર્ગ પ્લસ કૌંસ વાય માઇનસ માઇનસ પ્લસ થશે, પૂરા કૌંસનો વર્ગ. સો એમને એમ જ લખીશું. 8નો વર્ગ 64 પ્લસ વાય પ્લસ કૌંસ પૂરાનો વર્ગ. આ પેલી બાજુ જશે તો માઇનસ થશે, -64. આમને આમ જ રાખીશું. 100માંથી 64 જશે તો 36 મળશે આપણને, વાય પ્લસ પૂરા કૌંસનો વર્ગ. આપણે બંને બાજુ આપણે અત્યારે શું કરીશું? અહીંયા 36 છે, તો આપણે આ 36 અને આપણે 6નો વર્ગ બી લખી શકીએ. કેમ? 6નો વર્ગ કેટલો થાય? 36 જ થાય.
વાય પ્લસ થ્રીનો વર્ગ. અથવા આપણે આને આવું બી લખી શકીએ, 36 માઇનસ 6નો બી વર્ગ થાય, તો આ બરાબર બી લખી શકીએ. કેમ? 6નો વર્ગ બી 36 થાય, માઇનસ 6નો વર્ગ બી 36 થાય. આપણે બંને બાજુ અત્યારે આપણે શું કરીએ? વર્ગમૂળ લગાડીએ. તો વર્ગમૂળ લગાડીએ, આ વર્ગ ઉડી જાય છે, સજ બચશે. આ પૂરા કૌંસનો આ વર્ગ છે તો આ બી ઉડી જશે, ખાલી વાય પ્લસ 3 જ રહેશે. આમાં બી તેમ જ થશે, વર્ગ ઉડી જશે એટલે માઇનસ 6 રહેશે. આ પૂરા કૌંસનો બી વર્ગ ઉડી જશે એટલે વાય પ્લસ 3 રહેશે. તો વાયની કિંમત શું થશે? વાયની કિંમત શોધવાની છે, તો અહીંયા પ્લસ છે તો પેલી બાજુ છે તો માઇનસ થશે 3 વાય. અથવા વાયની કિંમત શોધવાની છે તો ત્રણને આ બાજુ લઈ આવીએ, પ્લસ છે તો પેલી બાજુ આવશે તો માઇનસ થશે. એટલે વાયની કિંમત શું મળી? છમાંથી 3 જાય તો 3 અને માઇનસ માઇનસ થશે, 6 ને 9, 6 ને 3 9 થશે. એટલે વાયની કિંમત મળી ગઈ. કાં તો વાયની કિંમત 3 હશે અથવા વાયની કિંમત 9 હશે. Thank you.